હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાવાની મજા પડે તેવી એકદમ ટેસ્ટી mauraiya ની khichdi બનાવીશું. આ મોરૈયાની એટલે કે સામાની ખીચડી ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
ફરાળી mauraiya ની khichdi બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ મોરૈયો એટલે કે સામો લઈ લેશું. હવે આ મોરૈયામાં પાણી ઉમેરીને તેને હાથ વડે સરસથી ચોળીને ધોઈ લેશું, જેથી તેમાં જે કાંઈ પણ કચરો અથવા તો મોરૈયાની ઉપર ધૂળ લાગેલી હોય તો તે પાણી વડે સાફ કરી શકાય. અહીંયા તમે જોઈ શકો છો કે મોરૈયાને આપણે જેમ ધોઈએ છીએ તેમ પાણી ડોળું થતું જાય છે. તો હવે આ ડોળા પાણીને કાઢીને ફરીથી 2થી 3 વખત મોરૈયાને ધોઈને સાફ કરી લઈશું. હવે અહીંયા મોરૈયાને મેં 3થી 4 વખત ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લીધો છે. તો હવે ખીચડીના વઘાર માટે એક વાસણમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીને તેને સાંતળી લેશું. જીરું ઉમેર્યા પછી તેમાં 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરીને તેને પણ સાંતળી લેશું. જો તમારે ખીચડીમાં મગફળીના બિયા ઉમેરવા હોય તો તેને આ સમયે ઉમેરીને 1થી 1.5 મિનિટ માટે સાંતળી લેવા અને ત્યાર પછી તેમાં 2 ઝીણા સમારેલા લીલા મરચાં અને નાનો આદુનો ટુકડો ખમણીને ઉમેરીશું. અહીંયા મરચાંનું પ્રમાણ તમારે ખીચડી જે રીતે તીખી કરવી હોય તે રીતે વધુ ઓછું ઉમેરી શકો છો. હવે આદુ મરચાંને થોડીવાર માટે સાંતળી લેશું અને ત્યાર પછી તેમાં નાના ટુકડામાં કટ કરેલ એક મીડિયમ સાઇઝના બટેટાને ઉમેરીશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા બટેટાને ગેસની મીડિયમ ફ્લેમ પર પકાવીશું. બટેટા પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને હા, જો તમે મારી રેસિપીઝ હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી હિન્દી રેસિપી ચેનલ HNS કિચનને વિઝિટ કરો, જેમાં તમને મારી બધી જ હિન્દી રેસિપી મળી રહેશે અને તેની રેસિપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
થોડી વાર બટેટાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બટેટા ઓલમોસ્ટ પાકી ગયા છે. તો હવે તેમાં અડધા ટમેટાને બારીક ટુકડામાં કટ કરીને ઉમેરીશું અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈ ટમેટાને પકાવીશું. ઘણા લોકો ઉપવાસમાં હળદર અને મીઠું નથી ખાતા હોતા, તો જો તમે ઉપવાસમાં મીઠું અને હળદર ના ખાતા હો તો તેને સ્કીપ કરવું અથવા તો તેમાં ફરાળી મીઠું ઉમેરવું, જેથી કરીને તેને તમે ઉપવાસમાં ખાઈ શકો. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે ટમેટા સરસથી પાકી ગયા છે. તો હવે તેમાં 3 કપ પાણી ઉમેરીશું. અહીંયા આપણે 1 કપ મોરૈયો લીધો હતો, તો તેની સાથે 3 કપ એટલે કે 3 ગણું પાણી ઉમેરીશું. પણ જો તમારે ખીચડી થોડી ઢીલી બનાવવી હોય, એટલે કે તમને ઢીલી ખીચડી પસંદ હોય, તો 3 કપની જગ્યાએ 4 કપ પાણી ઉમેરવું. અને ત્યાર પછી હવે તેમાં થોડો મરી પાવડર, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અગાઉ મેં જે રીતે કીધું તે રીતે જો તમે મીઠું ના ખાતા હો તો તેને સ્કીપ કરવું અથવા તો ફરાળી મીઠું ઉમેરવું. અહીંયા પાણીની સાથે દહીં પણ ઉમેરી શકાય છે. જો તમારે દહીં ઉમેરવું હોય તો 2 કપ પાણી અને 1 કપ દહીં ઉમેરવું, જેથી ખીચડી વધારે ટેસ્ટી બનશે. જો દહીં ના હોય તો દહીંની જગ્યાએ છાશ પણ ઉમેરી શકાય છે. પાણી ઉમેર્યાની થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે હવે પાણી સરસથી ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે જે ધોઈને સાફ કરેલો મોરૈયો સાઈડમાં રાખ્યો હતો તે મોરૈયાને પાણીમાં ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ કઢાઈને ઢાંકણ ઢાંકી ગેસની સ્લો ફ્લેમ ઉપર ખીચડીને 5થી 6 મિનિટ અથવા તો ખીચડી પાકે ત્યાં સુધી પકાવીશું. ખીચડી જ્યારે પાકતી હોય ત્યારે વચ્ચે વચ્ચે 1.5થી 2 મિનિટના અંતરે કઢાઈનું ઢાંકણ ખોલીને ખીચડીને ચમચા વડે હલાવતી રહેવી, જેથી કરીને મોરૈયો કઢાઈમાં તળિયે બેસીને ચોટી ના જાય. 6થી 7 મિનિટ જેવું ખીચડીને પકાવ્યા પછી હવે તેનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ખીચડીમાં હવે પાણી નથી રહ્યું અને મોરૈયો પણ સરસથી પાકી ગયો છે. તો હવે આપણી આ ખીચડી ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ ખીચડીમાં ખટાશ માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું અને તેને ખીચડીમાં સરસથી મિક્સ કરી લઈશું. પણ જો અહીંયા તમે પાણી સાથે દહીં અથવા તો છાશ ઉમેરી હોય તો લીંબુ ઉમેરવાની કોઈ જ જરૂર નથી, કેમ કે દહીં અને છાશના લીધે ખટાશ આવી જ જશે.
લીંબુ ઉમેર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરીને લીંબુને ખીચડીમાં સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી ફરીથી ખીચડીને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ કરીશું, જેથી કરીને લીંબુની ખટાશ ખીચડીમાં સરસથી એબ્ઝોર્બ થઈ જાય. 5 મિનિટ પછી કઢાઈનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ફરાળી mauraiya ની khichdi તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ મોરૈયાની ખીચડીને સર્વિંગ પ્લેટમાં લઈ ધાણાભાજીથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. આ ફરાળી મોરૈયાની એટલે કે સામાની ખીચડીમાં થોડો ફરાળી ચેવડો મિક્સ કરીને પણ તે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ વ્રત અને ઉપવાસની સિઝનમાં એક વખત mauraiya ની khichdi બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.